Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
11 ગુનાને અંજામ આપી 12મો ગુનો કરતા સગા ત્રણ ભાઈઓ પોલીસના હાથમાં આવી ગયા. બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ 8 ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓ સુધી પહોંચી હતી. જેમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા સહિત રાજ્યમાં પાકીટ તેમજ બેગની તફડચી કરનાર ગેંગ ઝડપાઈ છે. બસમાં મુસાફરોની નજર ચૂકવી ગેંગ પાકીટ તેમજ બેગની તફડચી કરી આચરતી હતી ગુનો. બનાસકાંઠાની એલસીબી અને પશ્ચિમ પોલીસે સાથે મળીને ત્રણ સગા ભાઈઓની ગેંગને દબોચી લીધી છે. નડિયાદના ત્રણ સગા ભાઈઓની ગેંગે બનાસકાંઠા સહિત રાજ્યમાં 12 જેટલા અલગ અલગ ગુનાઓને અંજામ આપ્યાનો થયો ઘટસ્ફોટ. પોલીસે નડિયાદના ત્રણેય શખ્સોને દબોચી હાથ ધરી વધુ તપાસ. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Banaskantha જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ 22/10/2025 એટલે કે નવા વર્ષના રાત્રિના દરમિયાન જે એક બહેન હતા મમતાબેન દિનેશભાઈ ગોદાવત, જેઓ અમદાવાદથી રાજસ્થાન પ્રવાસ કરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ રાત્રિ દરમિયાન માજીસા ટ્રાવેલ માં બસ મુસાફરી કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમનું જે બેગ હતું એ ત્રણ ઈસમો દ્વારા એ બેગ લઈ લેવામાં આવ્યું હતું અને તે ઈસમો દ્વારા આ બેગ એમની નજર ચૂકવીને એમની જાણ બહાર, જેમાં સોના ચાંદીના દાગીના હતા, તે લઈ લેવામાં આવ્યું હતું અને આ રીતે આખો ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. આ બાબતે જે બેન શ્રી છે મમતાબેન, તેને પાલનપુર પશ્ચિમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યાં જે અંકુર દેસાઈ પીઆઈ છે એઓ આની તપાસ ચલાવી રહ્યા હતા. આ સમગ્ર બનાવ બાબતે જ્યારે પાલનપુર અને પાલનપુર શહેરના આસપાસના જે ઈસમો છે એમને ચેક કરવામાં આવ્યા હતા. તદુપરાંત માન્ય જે રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ અને માનનીય બનાસકાંઠા એસપી સાહેબ પ્રશાંત સુંબે સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. અને આ ટીમો દ્વારા ખાસ કરીને જે આ ટ્રાવેલ એજન્સી છે એને પણ શંકાસ્પદ રીતે અમે ચેક કર્યા હતા કે તેના જે ડ્રાઈવર્સ અને ક્લીનર્સ છે એ લોકોની હિલચાલ કઈ રીતની છે, શું એમાં કોઈ મિલીભગત છે કે નહીં, એ બાબતે અમે વિશેષ ચેક કર્યું હતું. તદુપરાંત આખી તપાસમાં ટ્રાવેલ એજન્સી દ્વારા ખૂબ સારી રીતે તેમાં સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ હતા, જેના આધારે અમે આરોપીને આઈડેન્ટિફાઈ કરી શક્યા હતા. ત્યારબાદ આ જે ઈસમો જે છે એ પાલનપુર શહેર ખાતે ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેમનું અલગ અલગ હ્યુમન રિસોર્સિસના આધારે અને અલગ અલગ જે ટીમો બનાવવાની હતી, જેમાં ખાસ કરીને એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવાની હતી, જેમાં ટોટલ 8 જેટલી ટીમોએ અલગ અલગ 250થી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમઓ મોડસ ઓપરેન્ડી જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાઈ કર્યા હતા. આ તપાસના અંતે જે ટોટલ જે ભોગ બનનાર છે મમતાબેન, એમના જે તમામ સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલ ની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ પી અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલનમાં રહીને એલસીબી પીએસઆઈ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે. આ તમામ ઈસમો પાસેથી અંદાજિત આશરે 8,85,000ની જે હાલની કિંમત છે ત્યાં સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે. આ તમામ જે ત્રણ આરોપીઓ છે, ત્રણ સગા ભાઈઓ છે, તેમણે ભૂતકાળમાં પણ 12 જેટલી જગ્યાઓએ પાકીટમારીની ઘટનાનો અંજામ આપેલો છે તેવું પણ અમારે આ તપાસમાં નીકળ્યું છે. આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે, સાયબર ક્રાઇમ ટીમ, એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે. જે બેન જેમનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે કુછ રાત્રિ દરમિયાન લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાલ હોય કે જે આપણા સોના ચાંદીના દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખો અને આવી લાંબી મુસાફરી દરમિયાન જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું. બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોના દિવસ હોય, જ્યારે ભીડભાડવાળી જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પોતાની પાસે જો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા લેભાગુ તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદારી રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપને અપીલ કરે છે. આભાર.
Okay, done.